અંકલેશ્વર રેલ્વે સ્ટેશન બાજુમાં વીટી કોલેજ કેમ્પસ પાસે મેદાનમાં આગ ભભૂકી ઉઠી હતી. પ્લેટફોર્મ નંબર એકના અંત ભાગે વીટી કોલેજના સૂકા ઝાડી ઝાંખરામાં આગ ભભૂકી ઉઠી હતી. સિગરેટના ઠૂંઠા કે સળગતી વસ્તુઓ નખાતા ખુલ્લા મેદાનમાં આગ ફેલાઈ હતી. પાલિકા ફાયર ટીમ દ્વારા અડધા કલાકની જહેમતના અંતે આગ વધુ ફેલાતા અટકાવી કાબુ મેળવ્યો હતો. અંકલેશ્વર રેલવે સ્ટેશન બાજુમાં આવેલ વીટી કોલેજ નજીક ગતરોજ અચાનક આગ ભભૂકી ઉઠી હતી અને રેલવે સ્ટેશનની સંરક્ષણ દિવાલ અડીને લાગેલી આગ જોત જોતામાં વિકરાળ રૂપ ધારણ કરી લેતા સ્થાનિકોએ નગરપાલિકા ફાયર ટીમને જાણ કરતા ફાયર કાફલો સ્થળ પર ધસી આવ્યો હતો. રોડની બાજુમાં માત્ર પગદંડી જેવા રસ્તામાંથી જોખમી રીતે ફાયર ટીમ જોખમ ખેડીને સ્થળ પર પહોંચીને અલગ અલગ સ્થળે પાણીનો અડધો કલાક સુધી મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. પ્લેટફોર્મને અડીને કચરા સાથે જાળી ઝાકરમાં સો મીટર વિસ્તારમાં આગ ફેલાઈ હતી. તેના પર ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સૂકા જાળી ઝાકરાને લઈ આગ ઝડપથી ફેલાઈ હતી. પ્લેટફોર્મ કે ચાલુ ટ્રેનમાંથી સિગરેટ બીડીનું સળગતું ઠૂંઠું કે પછી દિવાસળી કોઈક તત્વો દ્વારા નખાતા આગ લાગી હોવાનું અનુમાન હાલ તો લગાવવામાં આવી રહ્યું છે. ફાયર ટીમ દ્વારા ત્વરિત અસરથી આગ ઉપર કાબુ મેળવી વધુ ફેલાતો અટકાવી આગ બુઝાવી હતી.